હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ આઠ મારું ગીતની સમજ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટે છે. અહીં ફક્ત નમૂનારૂપ પ્રવૃત્તિ લખી આપેલી છે, માટે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ અને તમારું મનપસંદ પ્રવૃત્તિ લખી શકો છો. તો ચાલો આજે સમજ મેળવીએ પ્રવૃત્તિ આઠ મારું ગીતની સમજ. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકી કોઈ એક કે બે લોકગીત નીચેના ભાગમાં લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારી સ્થાનિક લોકગીતો લખી શકો છો. હું અહીંયા અમારા નિવાસ સ્થાનિકમાં ગવાતું ગીત લખું છું. લોકગીતનું નામ છે વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા. વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, સાસરિયામાં માલવું રે પિયરિયામાં છૂટતી રહ્યા. વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા પગ કેરા કડલા રે વીર માર લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે. સાસરિયા મારે ઘેરે બેઠા, વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, મારા નાક કેરી નથડી રે વીર માર લેવા હાલ, વીર લઈને વેલો આવજે રે. માંડવિયા મારા ઘીરે બેઠા, વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, મારી ડોક કેરો હારલો રે વીરો મારો લેવા હાલ્યો, વીરા લઈને વેલો આવજે રે. માંડવિયા મારે ઘીરે બેઠા, વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા, દલડી વરસી રે સરોવર છલી વળ્યા, આ દલડી વરસી રે સરોવર છલી વળ્યા. આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? જવાબ આવશે, આ લોકગીત વાદળોના વરસાદ અને સરોવરના છલકાવાથી શરૂ થાય છે. નવવધુ પોતાના પિયરમાં છૂટથી રહેતી હતી, પરંતુ હવે નવવધુ પોતાના સાસરિયામાં જવા તૈયાર છે. આ લોકગીતમાં નવવધુ પોતાના ઘરેણાનો ઉલ્લેખ કરે છે. નવવધુ તેના વીરાને કહે છે, વીરા, મારા પગ કેરા કડલા, હાથ કેરી બંગડી, નાક કેરી નથડી, ડોક કેરો હારલો, આ તમામ ઘરેણાં ફટાફટ લઈને આવે. તેના સાસરિયા ઘરે વાટ જોઈને બેઠા છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.